Dholka કલિકુંડ રોડ કાલ્પતરું માર્બલ સામે રાજધાની સોસાયટી આગળની જીઆઈડીસીમાં સંપ આગળ પડેલ ભુવાની બાજુમાં રેતીના ઢગલાની બાજુમાં એક્સેસ સ્કૂટર ચાલક નીકળતા બાજુમાંથી કોઈ બોલેરો પિકઅપ ગાડીની ઓવરટેક કરવા જતા tanker number G J zero six B T nine four two five Inox Air product લખેલ ટેન્કર ચાલક પુલેન ચોકડી બાજુથી આવતા રોયલ સિટી એસબીઆઈ આગળ ઓવરટેક કરવા જતા તેની પાછળ ડાબી સાઈડમાં G J two seven D L two zero two nine કાળા કલરનું એક્સેસ સ્કૂટર ચાલક પંચાલ રાજેન્દ્રકુમાર નટવરલાલને ટકરાતા પાછળ તેમની પત્ની રક્ષાબેન રાજેન્દ્રકુમાર પંચાલ, જે રહે અમદાવાદ ઘોડાસર, જેઓ પડી જતા જમીન પર અડકાયેલ અને તેમના પગે પગ ટેન્કરની ડાબી સાઈડના પાછળના વ્હીલમાં આવી જતા ઘટના સ્થળે જ તેમના ડાબા પર ટેન્કરનું ટાયર ફરી વળતા છુંદે છુંદા નીકળી જતા એકસો આઠને ફોન કરતા તાત્કાલિક એકસો આઠ પાયલોટ જયદીપભાઈ તેમજ ઈએમટી જગનભાઈ દોડી આવ્યા. નજીકની ધોળકા પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને ત્યાં તેમને પ્રાથમિક સારવારમાં આપવામાં આવી હતી. તેમને બીજા પગે પણ નુકસાન હોવાથી એકસો આઠના સ્ટાફ મારફતે તેમને અસારવા સિવિલ રિફર કરવામાં આવેલ છે. આ બાબતે અમારા રિપોર્ટર પ્રકાશભાઈ મકવાણાને ભોગ બનનારના રક્ષાબેનના પતિ રાજેન્દ્રભાઈએ પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલમાં હાજર હોવાથી રૂબરૂ માહિતી આપી હતી. ટ્રાફિકની સમસ્યા તથા નગરપાલિકા તરફથી જાહેર રોડ રસ્તાઓ પરની ખુલ્લી ગટરોના પ્રશ્નોને લીધે તથા ટેન્કરો અને ડમ્પરોથી આવા છાસવારે બનાવો બનશે તેની સંભાવના વધેલ છે તેવા ન્યૂઝ અમારી ચેનલ તરફથી પ્રસારિત કરવામાં આવેલ છે. છતાં આ બાબતે કોઈ તકેદારીના ભાગરૂપે ધોળકા નગરપાલિકા તેમજ સ્થાનિક પોલીસ પગલાં લેતું નથી તેવી ચર્ચાઓ પ્રજાના મુખે ચાલી રહી છે અને લોકોમાં આવા આડેધડ દોડતા ટેન્કરો, ડમ્પરો તથા ઓવરલોડ વાહનો પર ક્યારે રોક લગાવવામાં આવશે તેવી પણ લોકચર્ચાએ વાયુ વેગે પ્રસરી છે. Reporter Prakashbhai Makwana, Gujarat Crime News, Dholka.